ભાવનગર વલભીપુર ગામ નજીક યુવાન પર લાકડી વડે હુમલો કરી 50,000ની લૂંટ કરી 3થી 4 અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા. વલભીપુર ગામ નજીક બાઇક લઈ એક યુવાન જઈ રહ્યો હતો ત્યારે 3થી 4 બુકાનીધારી લૂંટારુઓએ ચાલુ બાઇકે યુવાનને નીચે પછાડી દઈ લાકડીથી માર મારી 50,000ની લૂંટ ચલાવી ફરાર થયા હતા. ત્યારે પ્રાથમિક તપાસમાં યુવાનનું નામ રવિન્દ્ર હોવાનું સામે આવ્યું છે. જ્યારે પ્રથમ ઇજાગ્રસ્ત યુવાનની સારવાર અર્થે વલભીપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ઇજાગ્રસ્ત યુવાનની હાલત ગંભીર જણાતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
ચાર જણા અજાણ્યા શખ્સો હતા.
હા.
મોઢે રૂમાલ બાંધેલો હતો. ટુ વ્હીલ બે ગાડીઓ હતી.
હા.
સીધો મને ગેડીનો ઘા કરેલો છે.
હા.
ગાડી સીધી સ્લીપ મારી ગયેલી છે.
કયા રોડ ઉપર બનાવ બન્યો?
કલ્યાણપુર રોડ ઉપર.
કલ્યાણપુર ચોકડીએ.
અંદર અડધો કિલોમીટર આગળ.
બરોબર. ચાર લોકો હતા?
ચાર લોકો હતા.
શું લઈને આવ્યા હતા?
ટુ વ્હીલ હતી, બાઇક હતી બે.
તમને શું માથામાં માર્યું?
સીધો ગેડીનો ઘા કર્યો છે. હોકી આવે ને.
હોકીનો?
હા.
બીજે ક્યાં માર્યું છે?
બસ ગાડી સ્લીપ મારી ગઈ, સીધું પાછળ એક પગ ઉપર ઘા કરેલો.
તમે બાઇક લઈને હતા?
બાઇક લઈને હતો.
પૈસા કેટલા હતા તમારે?
50,000 રૂપિયા.
50,000 લઈ ગયા?
ડાબી સાઈડમાં હતા.
ઓકે.
હા, સીધું મેં કીધું, ભાઈ, તમે શું લેવા મને મારો છો? તો એને એવું કીધું કે તું તારો જે પેલો કેસ જે ચાલુ છે કે નહીં, પાછો ખેંચી લેજે ને, આ તો હજી ખાલી ટેલર છે તારું, બાકી આ નક્કી નહીં શું થાય.
હમ. હમ. કયો કેસ પેલાનો?
એક્રોસિટી ચાલુ છે મારો, એક્રોસિટીનો કેસ ચાલુ છે.
કયા વ્યક્તિ ઉપર તમે કરેલી?
શૈલેષ બારૈયા.
શૈલેષ બારૈયા. તમને શું લાગે છે, કોણ હશે આ લોકો તમને મારનાર?
પણ રૂમાલ જ આડે હતો તો શું કેવું?
અમને તમારા જે ફરિયાદ અગાઉ થયેલો છે એમાંથી કોઈ છે, તમને શંકા છે?
નહીં.
તો અન્ય વ્યક્તિઓ હતા?
એવું કોઈ ના, રૂમાલ બાંધેલો હતો, કેમ કેમ ઓળખી શકવી?
ઓકે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.